એન્ટરટેનમેન્ટ કરવું તો તમે કોમેડી બનાવો આ બનાવો તે બનાવો પલાણો જે કરવું એ કરો શા માટે હંમેશા સનાતન ધર્મ પ્રેમીઓ એની સામે અમારો વિરોધ એ કેરેક્ટર કેવો છે કે શું છે કોઈ પણ ધર્મના લોકોની લાગણીને ઠેસ પહોંચે એવું શા માટે તમે બનાવો છો ને એમાં શા માટે ડેડ ઇન્વેસ્ટમેન્ટ કરો છો પછી તમે કોર્ટમાં દલીલો કરો છો કે અમારા કરોડો રૂપિયા જે હિન્દુ સનાતન ધર્મ વિરુદ્ધ એક નેટફ્લિક્સ પર મૂવી આવી રહ્યું છે મહારાજ તેની સામે સમગ્ર સનાતન ધર્મ પ્રેમીઓના હૃદયમાં આક્રોશ છે ગુસ્સો છે કે અવારનવાર સનાતન ધર્મને ટાર્ગેટ કરીને અને તેમના અનુયાયીઓની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવામાં આવે છે તેના વિરોધનું આ આખું અભિયાન છે સમગ્ર દેશના અલગ અલગ વિભાગોમાં અલગ અલગ જગ્યાઓમાં પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદો અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે જેમાં અમારા પોરબંદરમાં પણ અહીંના વૈષ્ણવ સમાજે અને વૈષ્ણવ અગ્રણીઓએ આજે સવારે માનનીય પોલીસ કમિશ માન્ય પોલીસ અધિકારીને અને કલેક્ટરશ્રીને પત્ર દ્વારા અમારી પોતાની લાગણી અમે બતાવી છે કે દરેકે દરેક સનાતન ધર્મી અને ધર્મપ્રેમી જન અત્યારે ખૂબ દુઃખી છે કે આવા કન્ટેન્ટ જે ઓટીટી પર આવે છે કે જેનાથી યુવાનો ભરમાય છે ગેરમાર્ગે દોરાય છે લોકોને ધર્મ માટેની એક ખોટી ધારણા બંધાય છે અને જેના કારણે જેને કહેવાય ને કે હિન્દુ સનાતન ધર્મને ન પૂરી શકાય એવું નુકસાન થવાનું છે એટલે આવા બધા તત્વોને અટકાવવા અતિશય જરૂરી છે ધર્મનું નુકસાન અટકાવવું હોય તો આવી મૂવીઓ આવા નાટકો આવી બુકો આ બધાને સરકારે સખત જેને કહેવાય કે કાયદાની રીતના અને સત્તાની રૂએ આને અટકાવવા જોઈએ તો જ આપણો સનાતન ધર્મ છે એ પોતાનું કાર્ય સરળતાથી કરી શકશે નહીં તો અવારનવાર ચાહે પછી શિવજી હોય આપણા વૈષ્ણવી ચિહ્નો હોય આપણા ધાર્મિક ચિહ્નો હોય ગણપતિજી હોય માતા કાલી હોય અવારનવાર આપણે જોઈએ છીએ કે કોઈને કોઈ હિન્દુ દેવી દેવતાઓનું અપમાન એ લોકો એમના પિક્ચરોમાં કરે છે એમની મૂવીમાં એમના ફિલ્મોમાં કરે છે તો આ બધું સદંતર રીતે બંધ થવું જોઈએ અમારી લાગણી એ જ છે અને એ જ લાગણી લઈને અમે ગુજરાત ઉચ્ચ ન્યાયાલયમાં ગયા હતા અને ગુજરાત હાઈકોર્ટે અમને ચૌદ તારીખે સ્ટે પણ આપેલો અમારા જે આંતરરાષ્ટ્રીય પુષ્ધિમાર્ગીય વૈષ્ણવ પરિષદ છે તેમના દ્વારા હાઈકોર્ટમાં જવામાં આવ્યું હતું અને એમાં સમગ્ર દેશના વૈષ્ણવોની લાગણીને પહોંચાડવામાં આવી હતી માન્ય કોર્ટે અમને ત્રણ દિવસનો સ્ટે આપેલો અને આજે પાછા સાંભળવા માટે બોલાવેલા અને સારા સમાચાર હમણાં લેટેસ્ટ એ આવ્યા છે કે હજી આ સ્ટેને લંબાવવામાં આવ્યો છે ને મૂવીની રિલીઝને અટકાવવામાં આવી છે તો દરેક ધર્મપ્રેમીજન આ લડાઈમાં ચોક્કસથી દરેકે દરેક રીતે સહયોગ આપશો દરેકે દરેક સનાતન ધર્મના દરેક સંપ્રદાયો દરેક ધર્મગુરુઓ અને અનુયાયીઓ આમાં સાથે છે અને આ લડાઈ ત્યાં સુધી ચાલુ રહેશે કે જ્યાં સુધી અમારા સનાતન ધર્મ ઉપર અવારનવાર આવા તત્વો જે જેને શું નામ દેવું એ જ મને ખ્યાલ નથી આવતો પણ આવા અરાજક તત્વો આવા અધર્મી અને વિધર્મી તત્વો દ્વારા જે હુમલાઓ થતા રહે છે આ હુમલાઓ કઈ શારીરિક નથી હોતા કે બોમ્બ નથી ફોડતા એ લોકો પણ માનસિક રીતે આ લોકો છે એ વૈચારિક રીતે હુમલાઓ કરે છે કે જેનાથી આપણું ભવિષ્ય ધર્મનું એ આખું ડિસ્ટ્રોય થઈ જાય એ આખું બરબાદ થઈ જાય એક વર્ષો જૂના અઢારસો સાહીઠના અંગ્રેજોના શાસનના એ ગુલામી વખતના કાળના એક ચુકાદાને લઈને કે જે ષડયંત્રથી આખું ગોઠવેલું હતું હિન્દુ સનાતન ધર્મને બદનામ કરવા માટેનું એ અંગ્રેજ શાસનના ચુકાદાને આધાર માનીને તમે એના ઉપર ફિલ્મ બનાવો છો એ કેવો આધાર લ્યો છો તમે ભારત સ્વતંત્ર છે આજે ભારતની કોર્ટ છે ભારતનું ન્યાયાલય છે એનો આધાર કઈ કીધો ને પહેલાથી તમે અંગ્રેજોના શાસન અને સમયનો એટલે કોઈ સેન્સ બનતો નથી કોઈ એમાં લોજીક નથી બનતું કે દોઢસો વર્ષ પહેલાના અંગ્રેજી શાસનના કેસને લઈને તમે અત્યારે આવો છો ને એના ઉપર મૂવી બનાવો છો અને એ પણ એક ષડયંત્રકારી આખી ઘટના છે જો તમે એ અંગ્રેજ જજના ચુકાદાને અને જજમેન્ટને માનશો અને એને સાચું માનશો અને એની ઉપર ફિલ્મ બનાવો છો તો તમારે શહીદ ભગતસિંહને શહીદ નહીં કહી શકાય તો તમારે ચંદ્રશેખર આઝાદને નહીં કહી શકાય એને આપણે શહીદનું બિરુદ આપ્યું છે એને આપણે એ લોકો ક્રાંતિકારી માનીએ છીએ કે એમણે દેશ માટે શહીદી વહોરી છે અને અંગ્રેજોના એંગલથી જોવો અંગ્રેજ જજે એમને ગુનેગાર ઠેરાવ્યા હતા અને ફાંસીની સજા આપવામાં આવી હતી તો આ મોટો ડિફરન્સ છે એ એ અંગ્રેજ જજો દ્વારા એક ષડયંત્રથી એ આખો આ આપણો ધર્મ નષ્ટ કરવા માટેનું એક ગોઠવણ હતી અને એના આધારે આ મૂવી છે તો અમારો સખત શબ્દોમાં વિરોધ છે દરેકે દરેક ધર્માચાર્યો અને અનુયાયીઓનો કે આવા પ્રકારના કોઈ પણ ક્રિયાકલાપો કે જે ધર્મ વિરુદ્ધ થતા હોય ને અધર્મનો જ પ્રચાર કરતા હોય તો તેને અટકાવવા જોઈએ અને તેનો પૂરજોશમાં વિરોધ કરવો જોઈએ મૂલત તો એ સમયે વિધવા વિવાહનો પ્રશ્ન હતો અને જે બધી સમાજમાં એ સમયે જે બધા હતા તો આ બધા વિચારકો એ વિધવા બી પ્રોત્સાહન આપ્યું હતું અને ત્યારે આપણા જે સાધુ સંતો હતા આજથી દોઢસો વર્ષ પહેલા તો એમણે એક જ વાત કરી હતી કે વેદ અને ધર્મમાં આપણે ત્યાં આ સિસ્ટમ છે હવે એ લોકો ધર્મને ને વેદની ને સિસ્ટમની કે શાસ્ત્રોને માનતા નહોતા પછી એ ચાહે આ કરશનદાસ મુલજી હોય કે ચાહે એ સમયના બીજા અન્ય બધા વિચારકો હોય એ કોઈ આપણા શાસ્ત્રને માનતા નતા એટલે મૂળ વાંધો અહીંયાથી છે એમને વિધવા વિવાહ કરવા અને આપણા જે ત્યારના વિધવાનો હતા જે તો વેદમાં તો આજે ખોલીને લો ના જ પાડી છે કે નથી પણ હિન્દુ સનાતન ધર્મે હંમેશા હંમેશા સમાજમાં સારું થાય એના માટે આપણે સતી પ્રથા બંધ કરી

એ પોતે જ અંગ્રેજ સરકારના એક સંસ્થાના કામ કરતા પગારદાર પેઇડ પેઇડ કાર્યક્રમ કામ કરતો માણસ હતો એટલે સરકારે અને અંગ્રેજોની સત્તા હતી એટલે એ બધાએ મળી અને કેવી રીતે હિન્દુ ધર્મને બદનામ કરવો કેવી રીતે એના મૂલ્યોને નષ્ટ કરવા કેવી રીતે એમને દબાવવા એના માટેનું એક આખું ષડયંત્ર હતું જેને કન્સર્ન છે જેના આધારે જે સબ્જેક્ટ ઉપર તમે બનાવો છો એને લગતા લોકોને તો એકવાર બતાવો તમે આ લોકોએ તો એટલી બધી ચાલાકી કરી છે કે ન કોઈ ટીઝર ન કોઈ ટ્રેલર અચાનકથી બસ ખાલી જાહેરાત કરી દીધી કે 14 જૂને નેટફ્લિક્સ ઉપર આ આવવાનું છે પેટમાં કઈક પાપ છે ને કેમ પહેલા બતાડતા નથી કેમ ટ્રેલર રિલીઝ નથી કરતા દરેક પિક્ચરનો ટ્રેલર આવે છે એક એક મહિના પહેલા બતાવો કારણ કે એમને ખબર છે કે ટ્રેલર આવશે એટલે જે ધાર્મિક લોકો છે એની લાગણી દુભાવવાની છે અને એ ઉશ્કેરાત વિરોધ કરવાના છે એ ડરના હિસાબે મેકર છે અને નેટફ્લિક્સ છે આનું ટ્રેલર રિલીઝ નથી કર્યું અને છેક સુધી બધાને અંધારામાં રાખ્યા અને આ તો ધ્યાન પડી ગયું તમે પોસ્ટર માં જોઈ શકો છો કે એક વ્યક્તિને હીરો તરીકે પ્રમોટ કર્યો છે અને જેમણે આ તિલક ધારણ કર્યું છે ખાલી અમે થોડી કરીએ છીએ અહીંયા બેઠેલા દસ જણા કર્યા છે તિલક તો એ આપણા આપણું જે ચિહ્ન છે ધાર્મિક

અઢારસો સાઠ થી અઢારસો બાસઠ વચ્ચે જે આશ્ચર્યની વાત એ છે કે જે કરસનદાસ મુલજી નું કે કરસનદાસ મુલજી પોતે એ અંગ્રેજ